નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા પર ચર્ચા કરવાના છે કે જે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્ક બનેલો છે કેવડિયામાં, સરદાર પટેલ નું જ્યાં વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ આવેલું છે એની બરાબર બાજુમાં જ. આ પહેલાં પણ આપણે એક આ અંગેનો કાર્યક્રમ કર્યો હતો કે ત્યાં જે ચિલ્ડ્રન પાર્ક બનેલો છે એમાં કઈ પ્રકારની ગેરરીતિઓ કરવામાં આવી છે, સરકારે શું બેદરકારી રાખવી છે, ત્યાંના અધિકારીઓએ શું બેદરકારી દાખવી છે, ત્યાંની કંપનીઓએ શું કઈ પ્રકારની ગોલમાલ કરી છે, બધી કેટલીક બાબતો એમાં રજૂ કરી હતી. પરંતુ આજે એક સ્પેસિફિક મુદ્દા સાથે વાત કરવી છે કે આ આખો જે પ્રોજેક્ટ હતો એમાં કોણ જવાબદાર છે, સૌથી વધારે જવાબદાર કયા અધિકારી છે કે જેણે આ ચિલ્ડ્રન પાર્કનું નખોદ વાળી દીધું છે. ઇકોલોજી કમિશન દ્વારા આ ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનું સંચાલન કરવામાં આવતું હતું અને એમાં ઘણી બધી ફરિયાદો થઈ હતી. વન વિભાગના કેટલાક અધિકારીઓ જે છે એ એમાં ઇન્વોલ્વ હતા અને એટલા માટે આ આખી જે બાબત છે એ સૌથી વધારે ચર્ચાસ્પદ બની હતી. કારણ કે આ 4 મે, જે 4 મેના રોજ 2024 કે ત્યાં કચ્છમાં એક અધિકારી દોડી ગયા હતા અને આ પાર્કને લગતી કેટલીક બાબતોની ચર્ચા પણ કરવામાં આવી હતી અધિકારીઓની સાથે, અને આ પ્રકરણને આખું કઈ રીતે ક્યાં ઠંડુ પાડવું, સરકાર બદનામ ન થાય, અધિકારીઓ બદનામ ન થાય, ઇકોલોજી કમિશન બદનામ ન થાય, એ માટેની સ્ટ્રેટેજી બનાવવામાં આવી હતી. સંજીવ કુમાર ગયા હતા કચ્છમાં, કેટલીક મિટિંગો હતી એના સંદર્ભમાં, પણ બંધવાળની એક મિટિંગ પણ થઈ હતી. કોની સાથે થઈ હતી? એ નિશ્ચલ જોશી કરીને જે છે ઇકોલોજી કમિશનના અધિકારી, એક સમયે ડાયરેક્ટર પણ હતા. ડેઝર્ટ સંસ્થામાં જે પ્રોજેક્ટ છે, કચ્છમાં જે ડેઝર્ટ સંસ્થા છે એમાં project director, manager, project manager તરીકેની એમની અત્યારની જવાબદારી છે. એને ટ્રાન્સફર ત્યાં કરવામાં આવે છે આ આખું સ્કેમ બહાર આવ્યા પછી. તો આ અંગેની આપણે કેટલીક જે ફરિયાદો છે, વિસલ બ્લોઅર તરીકે જે ફરિયાદો કરવામાં આવી છે, એવા એક બહાદુર નાગરિક સાથે આપણે પણ જોડાઈએ છીએ અને એ આપને બધી જ વિગતો રજૂ કરશે કે શું છે, કઈ રીતનું થયું હતું, કોણ અધિકારી જવાબદાર છે, આની જે તપાસ કરવામાં આવી હતી એ તપાસમાં શું બહાર આવ્યું હતું, એ તપાસમાં પણ આ જ અધિકારી એની સાથે જોડાયેલા હતા. તો આપણે એમની સાથે જોડાઈએ.
હલો હેમલભાઈ, હેમલભાઈ, હા, ગુડ ઇવનિંગ.
ગુડ ઇવનિંગ દિલીપભાઈ.
સંભળાય છે ને અવાજ બરાબર?
હા, અવાજ આવે છે, મને આવે છે.
હા, તમારું સત્યડેમાં ફરીવાર તમારું સ્વાગત છે. આ પેલા પણ આપણે એક વખત, હા, એક વખત આપણે આ પણ ચર્ચા કરી હતી.
Thank you very much. આપણે એક વખત કર્યો હતો લાઈવ.
હા, ને આજે તો એના કરતા પણ અત્યંત ગંભીર મુદ્દો જે બહાર આવ્યો છે એટલા માટે આજે ચર્ચા કરવી જરૂરી બની છે.
બિલકુલ, બરાબર
અને લોકોના પૈસાની કઈ રીતે બરબાદ થતી હોય છે, સરકાર આપણી પાસેથી જે વેરા વસૂલીને, આપણી પાસેથી ફી વસૂલીને એના ખર્ચાઓ કાઢતી હોય છે, એમાં અધિકારીઓ કેવી પ્રકારની બેદરકારી બતાવતા હોય છે એ અંગેની કેટલીક વાતો કરવી છે.
બરાબર,
અને એમાં તમારું સૌથી મહત્વનું યોગદાન રહેલું છે આખા જે આ સ્કેમ થયું હતું એને બહાર લાવવામાં, અને તમે બહાદુરીપૂર્વક કામ કર્યું.
બિલકુલ, બરાબર,
તમને એની આ લોકોએ બધી જ જે સિન્ડિકેટ ભેગી થઈ છે એને તમને સજા પણ કરી છે.
બિલકુલ. હા, કરી છે.
જેને સજા થવી જોઈએ એને સજા થતી નથી, અને જેને ખરેખર જે ખરેખર આમાં આ જવાબદાર છે એમને સજા થવી જોઈએ.
એને સજા થતી નથી.
તો કોણ જવાબદાર છે એના માટેની આજે આપણે વાત કરવી છે. ખાસ કરીને નિશ્ચલ જોશી, કે જે ઇકોલોજી કમિશનમાં અત્યંત મહત્વની ભૂમિકા ભજવતા રહ્યા છે અને વર્ષોથી એક જ પોસ્ટ ઉપર ત્યાં રહેલા છે.
બરાબર,
એને અને એની જે નિયુક્તિથી લઈને ઘણી બધા પ્રશ્નો આજે સામે આવ્યા છે અને એની બધી બાબતો આવી છે.
બિલકુલ.
તો સીધો તમને સવાલ એ છે કે આ નિશ્ચલ જોશી છે એ આ આખા સ્કેમમાં કઈ રીતે ઇન્વોલ્વ છે?
નિશ્ચલભાઈ ગુજરાત ઇકોલોજી કમિશન સાથે લગભગ મારા અંદાજ પ્રમાણે 2005 2006થી સંકળાયેલા હતા અને વર્ષો જૂનો એમનો અનુભવ હતો. ઘણા બધા સમય સુધી એમણે કામગીરી કરી હતી. લગભગ મારા અંદાજ પ્રમાણે 2016ની અંદર નિશ્ચલભાઈની નિમણૂક ક્લાસ 2 ગેઝેટેડ ઓફિસર તરીકે કરવામાં આવી હતી અને જે તે વખતે સ્પેસિફિક નિશ્ચલભાઈ અને એમની સાથે જે પેરેલલ બીજી નિમણૂકો થઈ હશે એના બાબતે વન અને પર્યાવરણ વિભાગ દ્વારા રિક્રુટમેન્ટ રૂલ્સ જે કહેવાય છે, આરઆર જે કહેવાય છે, એમાં ઘણા અંશે ચેડા કરવામાં આવ્યા હતા અને ખાસ કિસ્સામાં એ બે અધિકારીઓ કે જે કે બીજા અધિકારીઓ હતા એમની નિમણૂક કરવા બાબતે આ વસ્તુ કરવામાં આવી હતી. ગાયત્રી દવે જે તે વખતના તત્કાલીન નાયબ સચિવ હતા વન અને પર્યાવરણ વિભાગના, એમને મોટા પાયે ગેરરીતિ કરી હતી. નિશ્ચલભાઈ પહેલેથી બધા અધિકારીઓ સાથે વિભાગમાં કે મંત્રીશ્રીઓ સાથે એમના બહુ સારા ઘરોબો રહેલો હતો અને એના લીધે નિશ્ચલભાઈની નિમણૂક થઈ. 2016માં એ પોતે ગેઝેટેડ ઓફિસર બને છે. 2019માં જ્યારે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનું ઇન્સેપ્શન થયું ત્યારથી લઈ અને ઓપરેશન મેન્ટેનન્સ ચાલુ થયું ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનું, ત્યાં સુધી એ પોતે એની સાથે સંકળાયેલા રહ્યા હતા. મોટા પાયે ગેરરીતિ થયેલી હતી. નિશ્ચલભાઈની સાથે કદાચ જો આપને અંદાજ હોય તો જ્યારે રાજભવનમાં ગુજરાત ગવર્મેન્ટનું જે ચાર્ટર્ડ પ્લેન હતું એની સાથે એક ચૌહાણ સાહેબને એક ઇસ્યુ બન્યો હતો. બહુ ટાઈમ પહેલા એક એનો પેપરમાં દિવ્ય ભાસ્કરમાં આર્ટિકલ આવ્યો હતો એમાં નિશ્ચલભાઈના નામજોગ લખાયેલું હતું અંદર કે ચૌહાણ સાહેબ અને નિશ્ચલ જોશી સાહેબની સામે એસીબી ઇન્કવાયરી થવી જોઈતી હતી, પણ જે તે વખતે ગુજરાત સરકારમાંથી કોઈ પણ અધિકારી એમને પ્રોટેક્ટ કર્યા, એમને ડિફેન્સ આપે મજબૂત.
હા હા હા
ચૌહાણ સાહેબ સામે ઇન્કવાયરી થઈ, જે પાયલટ હતા ગવર્મેન્ટ ઓફ ગુજરાતના, ગુજસેલમાંથી એમની નિમણૂક થયેલી હતી, એમની સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી થઈ, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા કે પોતાના પર્સનલ યુઝ માટે એમને સરકારની ચાર્ટર્ડ ફ્લાઇટનો યુઝ કરેલો હતો. પણ નિશ્ચલભાઈની સામે કાયદેસરની કોઈ પણ કાર્યવાહી કરવામાં ના આવી. માત્ર અને માત્ર નિશ્ચલ જોશી સામે એક ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી જે કહેવાય એ ઇનિશિએટ કરી અને આખી બાબતને દબાવવાનો પૂરેપૂરો ભરપૂર પ્રયત્ન કરવામાં આવ્યો.
બરાબર છે. હા, એટલે આખી પ્રક્રિયા આની આ થઈ હતી. તો આમાં નિશ્ચલ જોશીને શા માટે બચાવવા કેટલાક અધિકારીઓ બચાવી રહ્યા છે અને મને તો એવું લાગે છે કેટલાક પ્રધાનો પણ એને બચાવી રહ્યા છે, કારણ કે જે જે
હા, મંત્રીશ્રીઓ પણ ઇન્વોલ્વ છે.
હા, અચ્છા, તો જે રીતે કેવડિયા કોલોનીમાં આખું આ સ્કેમ બનાવ્યું છે સરદાર પટેલના સ્ટેચ્યુની બાજુમાં, તો કેમ એને બચાવવામાં આવી રહ્યા છે?
બરાબર છે.
નિશ્ચલ જોશીને કોણ બચાવી રહ્યું છે? એના કોની કોની સાથે એના સંબંધો રહ્યા છે અત્યાર સુધીનું, એ અંગે કઈ પ્રકાશ પાડશો તમે?
જો એક એ બાબતે હું તમને એક શું છે કે ભાઈ ભલે લાઈવ છે પણ એક અક્ષય કુમારનું એક ગીત છે, કયા મૂવીનું સોંગ છે તો મને ખ્યાલ નથી, પણ એમાં એવું છે કે ગલ્લા ફટા હે સબ મેં બટેગા, યે ભી લૂટેગા વો ભી લૂટેગા. એટલે જે કઈ અંદર કમાણી થઈ એ બધા જ પાસે ગઈ છે. સંત્રી હોય, મંત્રી હોય, જે કોઈ હશે એની અંદર ઇન્વોલ્વ, એ બધા પાસે આ વસ્તુ ગયેલી છે. ડિફેન્સ બહુ મજબૂત રીતે આપવામાં આવ્યો હતો કે મેં મારા આની પહેલાના ઇન્ટરવ્યુમાં પણ આપને જાણ કરી હતી કે નિશ્ચલ જોશી સાહેબ જ્યારે તત્કાલીન senior manager project Gujarat ecology commission હતા, એમના ડ્રાઈવર કેવડિયા જાય છે. ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કની જે ઓફિસની ઇક્વિપમેન્ટ્સ હતા, જે સરકારના પૈસે તો ન કહેવાય પણ પ્રજાના પૈસે ખરીદાયેલા હતા, હા એ લાયા છે, બરાબર છે, તે વસ્તુ ગઈ ત્યાં.
હા, પ્રજાના પૈસા એ પણ લાવવામાં, હા, એ તમે વાત કરી હતી. પણ આમાં હેમલભાઈ, આમ નહીં, આમાં ભાઈ હેમલભાઈ સવાલ એ છે કે આને આ જે નિશ્ચલ જોશીની એ તો ગાંધીનગર હતા, ગાંધીનગરની ઓફિસમાં કામ કરતા હતા, તો કચ્છ કેમ એમને મૂકી દેવામાં આવ્યા? એનું કારણ શું છે? કચ્છમાં ક્યાં કામ કરી રહ્યા છે અત્યારે?
કચ્છમાં અત્યારે ગાઈડ ઇન્સ્ટિટ્યૂટ છે, ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેઝર્ટ ઇકોલોજીની અંદર નિશ્ચલ જોશીની નિમણૂક કરવામાં આવી છે. હું બહુ સ્પષ્ટ અને નામ સાથે કહું છું કે સંજીવ કુમારે બહુ સિસ્ટમથી, અમારે જે વન પર્યાવરણ સેક્રેટરી છે અત્યારે સંજીવ કુમાર, એમને 3 ઓક્ટોબર 2023ના રોજ મેં રૂબરૂ મળીને ચર્ચા કરી હતી આ બાબતે કે નિશ્ચલ જોશીની જે અપોઇન્ટમેન્ટ ગાઈડમાં કરવામાં આવી છે ભુજમાં, એમાં એવી કોઈ વેકન્સી છે જ નહીં, એવી કોઈ પોસ્ટ જ નથી. એના બાબતનું ગેઝેટ સંજીવ કુમારે પબ્લિશ કરવાનું હતું, એ ન કરવામાં આવ્યું. જે તે વખતે સંજીવ કુમાર એક્શન ના લીધા. એના પછી તાત્કાલિક હું અમારા જે નાયબ સચિવ જે સેવાઓ હોય છે નલિન નિસરતા સાહેબ, એમને પણ મળ્યો હતો. એમના ધ્યાને પણ હું આ વસ્તુ લાવ્યો હતો કે નિશ્ચલ જોશીને તમે જો અહીંથી ટ્રાન્સફર કરો છો ગાઈડમાં, એમનો પગાર તો ઇકોલોજી કમિશનમાં જ પડે છે. ટિલ ડેટ આજની તારીખમાં નિશ્ચલ જોશીનો પગાર ઇકોલોજી કમિશનમાંથી થાય છે, તો એને ગાઈડમાં મૂકવાનો મતલબ શું છે? અને આખી સિસ્ટમ ગોઠવેલી હતી સંજીવ કુમાર અને મહેશ સિંહ સાહેબે. અને હું નામ નથી આપતો, પણ મુખ્યમંત્રી કાર્યાલયના એક બહુ સિનિયર અધિકારીનો આની પાછળ પડદા પાછળ બહુ મોટો એમને ખેલ કરેલો હતો કે સંજીવ કુમાર અને મહેશ સિંહ અને નિશ્ચલ જોશીની વચ્ચે એક ડીલ થયેલી હતી કે 31 ડિસેમ્બર 2023 મહેશ સિંહ જ્યારે રિટાયર થતા હતા ત્યારે નિશ્ચલ જોશીને ભુજથી પરત લાવવાના હતા. પણ કોઇન્સિડેન્ટલી બન્યું એવું કે જ્યારે મહેશ સિંહ મેમ્બર સેક્રેટરી રિટાયર થાય છે 31 ડિસેમ્બરે, એના 2 દિવસ બાદ ગવર્મેન્ટ એમને ચાર્જશીટ આપે છે, ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી એમની પર ઇનિશિએટ કરે છે અને તાત્કાલિક જ એમના બધા રિટાયરમેન્ટ બેનિફિટ વિડ્રો કરી લે છે ગવર્મેન્ટ.
તો આની જે નિમણૂક કરી હતી એમણે નિશ્ચલ જોશીની, તો એની નિમણૂકમાં પણ ચેડા થયેલા છે? એ લાયક એની લાયકાત નથી છતાં.
હા, નિશ્ચલ જોશીની જ્યારે 2016માં નિમણૂક થઈ સિનિયર મેનેજર પ્રોજેક્ટ તરીકે, એની અંદર પણ ગાયત્રી દવે દ્વારા જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે એની અંદર મોટા પાયે ચેડા કરવામાં આવ્યા છે. અને એ બાબતે હમણાં મારા ધ્યાને એક વસ્તુ એ આવી છે કે રિસન્ટલી ઇકોલોજી કમિશનમાં એક આરટીઆઈ પણ કરવામાં આવી છે કોઈ વકીલશ્રી દ્વારા, અને એ બાબતને હાઇલાઇટ પણ કદાચ ટૂંક સમયમાં થશે આ વસ્તુ. એ મારા ધ્યાને હમણાં રિસન્ટલી આવ્યું છે કે આવો કોઈ બનાવ હમણાં બનેલો છે આની અંદર.
અચ્છા, બરાબર. એટલે એની લાયકાત ન હોવા છતાં પણ એને એપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે ગાયત્રી જોશી દ્વારા, કે જે વન અને પર્યાવરણ વિભાગના એ સેક્રેટરી રહી ચૂક્યા છે.
હા, બિલકુલ, લાયકાત ન હોવા છતાં સેક્રેટરી રહી ચુક્યા છે. એટલે શું છે કે પહેલેથી જ આની અંદર ખોટું થયું હતું કે ડિપાર્ટમેન્ટમાં નિશ્ચલભાઈએ કઈ રીતે મેનેજ કર્યું.
અચ્છા, એના દ્વારા.
અને સેકન્ડ થિંગ કે નિશ્ચલ જોશી હોદ્દાની રૂએ એમને જોઈન્ટ ડાયરેક્ટરનો હોદ્દો આપવામાં આવ્યો હતો વન અને પર્યાવરણ વિભાગમાં, કે કોસ્ટલ રેગ્યુલેશન ઝોનની અંદર જે કંઈ મેનિપ્યુલેશન થયા છે, કચ્છ હોય કે બીજો કોઈ જિલ્લો હોય, સીઆરઝેડની જે ગાઈડલાઈન છે એમાં નિશ્ચલ જોશી દ્વારા મોટા પાયે છેડખાની કરવામાં આવી છે.
ઓ અચ્છા, હા હા. તો આ જે આખી કામગીરી થઈ ચિલ્ડ્રન પાર્કમાં, ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કમાં, તો એમાં પણ એ સિનિયર મેનેજર તરીકે કામ કરતા હતા અને બધા નિર્ણયો પોતે જ લેતા હતા નિશ્ચલ જોશી?
બરાબર. હા, એમના હાથે વન મેન ડિસિઝન હતું, નિશ્ચલ જોશી જ બધા નિર્ણયો લેતા હતા.
અચ્છા, તો કમિટી, સરકારે કમિટી ન રચી, જે ખરેખર કમિટી દ્વારા સંચાલન થવું જોઈતું હતું.
કમિટી કોઈ બનાવી નથી. નિશ્ચલ જોશીને જે તે વખતે મહેશ સિંહ પહેલા જે તત્કાલીન જે 2019-20માં જે મેમ્બર સેક્રેટરી હતા શ્યામલ ટીકાદાર, શ્યામલ ટીકાદારનું મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી છે કે નિશ્ચલ જોશીએ જેટલી પણ ફાઇલો મુવમેન્ટ કરી છે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કની અંદર, એના પેમેન્ટ બાબતે હોય કે કોઈ પણ બાબતે કે એની કોઈ પોલિસી ડિસિઝન હોય, એમાં શ્યામલ ટીકાદારે કોઈ પણ, હું એવું માનું છું કે આઈએએસ કે આઈએફએસ કે આઈપીએસ અધિકારી હોય, કોઈ પણ બ્યુરોક્રેટ હોય, તો એ સિસ્ટમમાં એને વાંચે, એની પર પોતાનો અભિપ્રાય આપે.
જનતાને હું કહું છું તમારા માધ્યમથી કે જેટલી પણ ફાઇલો છે ને એમાં શ્યામલ ટીકાદારની તમે રિમાર્ક વાંચો, એક પણ રિમાર્ક શ્યામલ ટીકાદારે લખી નથી. શ્યામલ ટીકાદારે નિશ્ચલ જોશીએ જે નોટ લખી છે કે આ વસ્તુ કરવાની છે, એમાં અપ્રુવડ અથવા તો યસ પ્લીઝ બે જ શબ્દનો ઉપયોગ શ્યામલ ટીકાદારે કર્યો છે. ત્રીજો કોઈ વર્ડ શ્યામલ ટીકાદારને આવડ્યો નથી.
એ કોણ છે શ્યામલ ટીકાદાર?
શ્યામલ ટીકાદાર જે તે વખતના તત્કાલીન મેમ્બર સેક્રેટરી હતા ગુજરાત ઇકોલોજી કમિશનમાં, અને અત્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે એશિયાનું સૌથી મોટું ઝૂ બનાવવામાં આવે છે એમાં પણ એ પોતે એક પાર્ટ છે, એવું થોડી મને ઇન્ફોર્મેશન હતી. એકચ્યુઅલ પરિસ્થિતિ હું જાણતો નથી, પણ રિલાયન્સ ગ્રુપ સાથે બહુ સારી રીતે સંકળાયેલા છે.
ઓકે, હા, બરાબર. તો આ જે 7 કરોડનો પ્રોજેક્ટ હતો અને 26 કરોડનો થઈ ગયો, પછી વધીને 31 કરોડ સુધી પહોંચી ગયો, તો એમાં દરેકમાં જે ડોક્યુમેન્ટ જે થયા, તો એ ડોક્યુમેન્ટ જે થયા એમાં આ બધી જ નિશ્ચલ જોશીની સહીઓ છે આ ડોક્યુમેન્ટમાં?
બરાબર. દરેક ડોક્યુમેન્ટમાં નિશ્ચલ જોશીની જ સહીઓ છે.
હા હા, તો એનો મતલબ એ થયો કે ચિલ્ડ્રન પાર્કમાં જે કંઈ ડિસિઝન લેવાયા, જે કંઈ થયું છે, જે ખોટું થયું કે સાચું થયું કે સારું થયું કે ખરાબ થયું, તો એના માટે જવાબદાર કોઈ શકાય તો આ નિશ્ચલ જોશી.
નિશ્ચલ જોશી 100%. મેં સંજીવ કુમારને ત્યારે પણ કીધું હતું 3 ઓક્ટોબરે કે નિશ્ચલ જોશી સામે સ્ટ્રેટ હવે એસીબી ઇન્ક્વાયરી થવી જોઈએ અને તાત્કાલિક અસરથી એમને સસ્પેન્ડ પણ કરવા જોઈએ. એ વસ્તુ થઈ નહોતી અને સરકારે આખો કેસ દબાવવાનો ભરપૂર પ્રયત્ન આનો કર્યો હતો.
અચ્છા, એટલે હા,
અને બીજી વસ્તુ કે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનું જે બેંક એકાઉન્ટ ખોલેલું હતું એના વિશે હું તમને ખાલી એક જ લાઈનમાં કહીશ કે મારી સાથે જે બનાવ બન્યો છે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનો છે, મારી અમુક મર્યાદા છે, પણ 2019 કે 20માં જ્યારે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનું બેંક એકાઉન્ટ ઓપન થાય છે એચડીએફસી બેંકમાં, એ ખાલી અને ખાલી નિશ્ચલ જોશીની સહીથી ઓપરેટ થતું હતું.
ઓ
સરકારી ફંડ હતું એની અંદર, તો સિંગલ સાઇન કેમ હતી?
અચ્છા, એ અમદાવાદનું એકાઉન્ટ હતું એમાં,
હા, અમદાવાદ એચડીએફસી નવરંગપુરા બ્રાન્ચમાં અકાઉન્ટ હતું અને ખાલી માત્ર ને માત્ર નિશ્ચલ જોશીની સહીથી ઓપરેટ થતું હતું, બીજી કોઈ સિગ્નેચર નહોતી.
બરાબર. અને એના જે હા, અને એના જે કોરસ્પોન્ડન્ટ બેંક સાથે અથવા તો બીજા કોઈ પાર્ટી સાથે થતા હતા, તો એ ઇકોલોજી કમિશનના મેલ આઈડી, ઓફિશિયલ મેલ આઈડીને બદલે નિશ્ચલ જોશી પોતે પોતાના મેલ આઈડી દ્વારા કરતા હતા.
નિશ્ચલ જોશી પોતાના પર્સનલ મેલ આઈડીથી પણ કરતા હતા અને ફાઇનાન્શિયલ પર્સનમાં જે રચના મહેતા હતા, રચના મહેતાએ મોટા ભાગનું કમ્યુનિકેશન પોતાના પર્સનલ મેલ આઈડીથી જ કર્યું છે. ક્યારે એમને ગવર્મેન્ટનું આઈડી એમને યુઝ કર્યું જ નથી.
બરાબર. તો જે સમિતિ બની હતી એ સમિતિમાં તમે એક મેમ્બર હતા અને એમાં એક નોંધ મેં જોઈ છે, એ જે રિપોર્ટ છે એમાં કે એમાં રજૂ થયેલા રેકર્ડના આધારે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્ક કેવડિયાનું સંચાલન અને વહીવટ માટે સરકારના વહીવટી ઔચિત્યના નિયમો કે ધારાધોરણો કે નિયમોનું પાલન થયું હોવાનું જણાતું નથી, આવું સ્પષ્ટપણે લખેલું છે.
બરાબર. હા, સ્પષ્ટપણે લખેલું છે.
તો એ કયા નિયમોનો, હા, તો એ અને એના માટે જવાબદાર નિશ્ચલ જોશી પણ છે એ પ્રકારનો ઉલ્લેખ એના હોદ્દા સાથેનો ઉલ્લેખ છે.
હા, 100% છે, બિલકુલ.
તો કઈ રીતે એ જવાબદાર છે ને એને એની સામે શું પગલાં ભરવા જોઈએ, એને શું સજા થઈ શકે?
એમાં પ્રાઇમરી એવું હતું કે જે પેમેન્ટ મેરેફોર્મ કંપનીને ઓપરેશન મેન્ટેનન્સ આપ્યા પછી જે પેમેન્ટ કરવામાં આવ્યું મેરેફોર્મ કંપનીને, એ બિયોન્ડ લિમિટ હતું કે આજે કોઈ પણ વસ્તુનું તમે ક્યાંય ફરવા જાઓ છો તો તમે એક બજેટ ડિસાઇડ કરો છો કે ભાઈ આજે હું માનો કે અહીંથી આ જગ્યાએ ફરવા જઉં છું, હું મુંબઈ જઉં છું, તો મારું બજેટ આટલું જ થશે કે ભાઈ મારે અમે 4 મેમ્બર્સ જઈએ છીએ ફેમિલીના તો અમારું બજેટ હશે 50,000 રૂપિયા, કદાચ 10,000 તમે પ્લસ માઇનસ એને એડજસ્ટ કરો. ક્યાંય નાણાકીય જે સરકારના નીતિ નિયમો છે એને ફોલો કરવામાં નથી આવતા ક્યાંય કે એને કેટલું પેમેન્ટ આપવાનું.
ઓ
કદાચ આપની પાસે જો એવિડન્સ હશે તો એગ્રીમેન્ટની અંદર રિવાઇઝ એગ્રીમેન્ટમાં એવું લખવામાં આવે છે કે મેરેફોર્મ ઇન્ડિયાને દર મહિનાની શરૂઆતમાં ફર્સ્ટ વીકની અંદર 15 લાખ રૂપિયા એઝ એન એડવાન્સ આપવાના છે. આજે તમે એડવાન્સ આપશો મેરેફોર્મને અને મેરેફોર્મ એની સામે તમને મહિનાના એન્ડમાં કે બીજા મહિને તમને કરોડ રૂપિયાનું બિલ આપશે, તો તમે બંધાયેલા છો કે એને બીજા 85 લાખ રૂપિયાનું કોમ્પેન્સેશન આપવા માટે. તમે કઈ રીતે એને પેમેન્ટ કરતા હતા?
ઓ અચ્છા, હા, કઈ રીતે?
કારણ કે મેરેફોર્મને 15 લાખ રૂપિયાનું ક્યારે રેગ્યુલર દર મહિને પેમેન્ટ થયું નથી. મેરેફોર્મને તમે સડન એના જે લેજર્સ તમે જોશો તો તમને એક ખ્યાલ આવે એની અંદર કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં મેક્સિમમ પેમેન્ટ થાય છે. કેમ તમે 3 મહિનામાં એને મેક્સિમમ પેમેન્ટ કરતા હતા?
તો આ નિશ્ચલ જોશી ખરેખર તો સરકાર અને ગુજરાતની પ્રજા માટે કામ કરવું જોઈએ, એના હિત માટે કામ કરવું જોઈએ, એના બદલે મેરોફોર્મ કંપની માટે કામ કરતો, એના હિતમાં કામ માટે કામ કરતા હોય એવું એક ચિત્ર ઉભું.
બિલકુલ, હા, 100% એમને અને તત્કાલીન ફાઇનાન્સ કન્સલ્ટન્ટ રત્ના મહેતા બંને મેરેફોર્મ માટે જ કામ કર્યું છે. Rachna Mehta by profession chartered accountant છે અને એમની પોતાની નૈતિક ફરજ હતી કે જે પેમેન્ટ થાય છે બિયોન્ડ લિમિટ થઈ રહ્યું છે, એની પર રિસ્ટ્રિક્શન્સ હોવા જોઈએ કે ત્યાં આગળ જે કંઈ માણસો સ્ટાફ હતો.
તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે પણ નિશ્ચલ જોશી જે વ્યવહારો કરતા હતા એની સામે કોઈ રિમાર્ક્સ નથી મૂકી?
ના ના ના, ક્યારેય કોઈ રિમાર્ક નથી, એમની બધામાં યસ જ છે.
ઓ હા, તો એનો મતલબ એ થયો કે નિશ્ચલ જોશીને બચાવવા માટેના તમામ પ્રયત્નો તમામ રીતે થઈ રહ્યા છે, સંજીવ કુમારથી લઈને ઘણા બધા.
હા, બધા જ અધિકારીઓ, કર્મચારીઓ બધાએ નિશ્ચલ જોશીને બચાવવા માટે પૂરેપૂરો સપોર્ટ કર્યો છે.
હા, બરાબર છે. તો આમાં આની પાછળના જે સૌથી મહત્વનું કારણ એ લાગે છે કે આ આખું જે સ્કેમ થયું કેવડિયામાં, એ હજી અટકતું નથી, હજુ પણ ચાલુ છે અને એને બચાવવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે.
બરાબર. હા, એટલે એ તારણ ઉપર આવી જ શકીએ કે આજે લગભગ 1 એપ્રિલ 24થી ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કનું મેનેજમેન્ટ ઇકોલોજી કમિશનના બદલે sou ઓથોરિટીને સોંપવામાં આવ્યું છે.
આપણે એવું તારણ પણ. હા.
તો ત્યાંના સીઈઓ ઉદિત અગ્રવાલ અને એની ઉપર કદાચ ચેરમેન અત્યારે મુકેશ પુરી સાહેબ હતા, એમને લીધું કેવી રીતે એનું ઓપરેશન મેનેજમેન્ટ કે 31 માર્ચે એના બુક્સ ઓફ અકાઉન્ટ ક્લોઝ થયેલા હતા.
હમ
ઓલરેડી અત્યારે એક પ્રશ્ન ઓન ગોઈંગ છે કે 12 લાખની એક મેટર જે ચાલી રહી છે અમારી, એનો પ્રશ્ન ઓન ગોઈંગ છે, લિટિગેશન ઊભું છે. તમે એનું ઓપરેશન મેન્ટેનન્સ તમે મેનેજ કેવી રીતે કર્યું? અને આ જ વસ્તુ જ્યારે અમે તપાસ માટે આવી ઉદિત
તપાસ માટે એની, હા, યસ,
અગ્રવાલ દ્વારા કે જે વસ્તુ ઓગસ્ટ 2023 ની અંદર ઉદિત અગ્રવાલે અમારી સાથે મીટિંગ ફિક્સ નહોતી કરી, એ જ વસ્તુ ઉદિત અગ્રવાલે અત્યારે કેમ ચલાવવા માટે લઈ લીધી પાછી? કયા અધિકારીનું એવું પ્રેશર હતું?
બરાબર છે. હમ. તો અત્યારે કચ્છમાં રહીને શું આ અધિકારી શું કરી રહ્યા છે? ત્યાં શું કામગીરી શું કરી રહ્યા છે? કોને મદદ કરી રહ્યા છે? કચ્છમાં આ અધિકારી અત્યારે શું કરી રહ્યા છે અને કોને કોને મદદ કરી રહ્યા છે?
હેલો
કોઈ કંપનીઓને મદદ કરી રહ્યા છે ત્યાં સીઆરઝેડ થી લઈને કચ્છનું આજે જ આપણે જોયું છે કે કચ્છનું જે રણ છે એમાં જે ઘુડખર અભયારણ્ય છે એમાં કેટલાક મીઠાના અગરિયાઓના જે માફિયા લોકો છે એ માફિયાઓ આજે ફાયરિંગ કર્યું છે.
હેલો
આજે જે સૌથી મોટું ઇકોલોજી કમિશનની કામગીરી ત્યાં સૌથી મોટી રહી છે, અત્યાર સુધી રહી છે, અને કચ્છ સૌથી વધારે વધારે કામ ત્યાં કરેલું, કચ્છ અને જામનગરમાં મેંગ્રુવ્સથી લઈને ત્યાં લોકોની જાગૃતિ માટે લઈને તમામ પ્રકારનું કામ કર્યું હતું. તો ત્યાં જે આ થયું એમાં આખી આ પ્રવૃત્તિમાં નિશ્ચલ જોશી એ કોઈનું પ્યાદું છે કે પોતે જ આ બધું કરી રહ્યા છે? હલો હલો, સંભળાય છે હેમલભાઈ? હલો હેમલભાઈ,
સર, આપનો વોઇસ નથી આવતો, વોઇસ નથી આવતો આપનો.
હા, વોઇસ નથી. હા હા હા, હવે આવે છે?
હેલો,
હા હા હા, અવાજ નથી આવતો, અવાજ નથી આવતો. હલો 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 હલો, હા, તો આ આખી જે વાત કરી એ ખરેખર અત્યંત ગંભીર બાબત છે અને ગંભીર બાબત હોવાના કારણે નિવૃત્ત થતા Principal Chief Conservator of Forest Additional Mahesh Singh સામે જે તપાસના આદેશો કર્યા હતા એ પણ આની સાથે જોડાયેલી હતી, ઘણી બધી ઘટનાઓ હતી.
કેમ?
તો આખું આજે કેમ આપણે માનીએ છીએ એટલું બહુ નાનું નથી. 7 કરોડનો પ્રોજેક્ટ એકાએક 31 કરોડ સુધી, 30 કરોડ સુધી પહોંચી જાય તો એની પાછળ કોઈક ને કોઈક તો છે જ, કોઈક તો છે જ. અને આ બધી બાબતો નથી જાણતા એવું નથી, આ બધી જ બાબતો ઘણા બધા ધારાસભ્યો જાણે છે, છતાં કોઈ અવાજ નથી ઉઠાવતું. આ બાબતો સરકાર પોતે જાણે છે, પ્રધાન પોતે જાણે છે, મુકેશ પટેલ પણ આ જાણે છે, આખું સ્કેમ શું થયું હતું, ક્યાં કયા પ્રકારની આખી પ્રવૃત્તિ થઈ હતી એ પણ એ જાણે છે. તો એમના દ્વારા જે પગલાઓ લેવા જોઈએ એ પગલાઓ પણ લેવાયા નથી. તો આમાં લોકો માનો કે લોકો લડે છે તો કોના માટે લડે છે? પ્રજા માટે જ ને આખરે. તો એની સામે કેમ પગલાં નથી ભરાયા?
પ્રજા માટે જ લડે છે, એ જનતાએ વિચારવાની જરૂર છે, પબ્લિકે વિચારવાનું છે કે ભાઈ આજે પ્રજાના પૈસા જે પેપરમાં પણ ઇકોલોજી કમિશન, નિશ્ચલ જોશી, મહેશ સિંહ વિશે આટલું બધું લખાયું છે, છતાં જનતા સમજતી નથી.
હા
મુકેશ પટેલ સાહેબને પણ અમે આ બાબતે અમારા વન અને પર્યાવરણ રાજ્ય કક્ષા મંત્રી હતા, એમને રજૂઆત કરેલી હતી ભૂતકાળમાં કે આ રીતના બનાવો છે, આ રીતની વસ્તુઓ ચાલી રહી છે ઇકોલોજી કમિશનની અંદર. છતાં એક જવાબદાર મંત્રી તરીકે જો એ કોઈ પગલાં ના લેતા હોય તો એ જનતાની ફરજ છે. આમાં એવું નથી કે મુકેશ પટેલ એકલા એમને બચાવતા હતા. વાઘોડિયા એમએલએ જે છે અત્યારે અપક્ષ ધારાસભ્ય હતા અને અત્યારે પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને ટિકિટ આપવામાં આવી છે. ધર્મેન્દ્ર વાઘેલાનો પણ પડદા પાછળથી આની અંદર બહુ સપોર્ટ હતો એ લોકોને.
હા, અચ્છા, એટલે આ બધા જ રાજકીય નેતાઓ પણ જાણતા હતા.
હા, રાજકીય નેતાઓને કંઈક ને કંઈક અંશે તો સપોર્ટ હતો જ જ્યારે, કારણ કે આજે કોઈ પણ અધિકારી ખોટું કરતો હોય ત્યારે એનામાં હિંમત ક્યાંથી આવે કે મને બચાવવા વાળું મારી પાછળ કોઈ પીઠબળ બેઠું છે, અને એ પીઠબળ એ લોકો પાસે રાજકીય જ હતું.
હા, બરાબર છે. તો અને તો જ શક્ય બને. એનો મતલબ એ થયો કે આખો જે નેક્સસ થયું છે કેવડિયા કોલોનીમાં સરદાર પટેલના નામે, સરદાર પટેલ આપણા દેશના નાયબ વડાપ્રધાન હતા અને એમનો હંમેશા માટે આગ્રહ હતો કે ચોખ્ખો વહીવટ હોવો જોઈએ, પારદર્શક વહીવટ હોવો જોઈએ, ભ્રષ્ટાચાર બિલકુલ ન હોવો જોઈએ, એવું સરદાર પટેલ સ્પષ્ટપણે માનતા હતા.
બરાબર, બિલકુલ
એ જ્યારે આઝાદી પહેલા લડતા હતા ત્યારે અને પોતે વડાપ્રધાન થયા પછી, ગૃહપ્રધાન થયા પછી. પરંતુ આજે આ એ જ સરદાર પટેલના સ્ટેચ્યુની આજુબાજુ જે મોટા સ્કેમ થયા છે, ઘણા બધા આરોપો થયા છે, માત્ર આ ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્ક નહીં, બીજા બધા પ્રોજેક્ટ પણ એવા છે કે જેમાં આ પ્રકારના એલિગેશન થયા છે. તો રાજકીય નેતાઓ અને અધિકારીઓની મિલીજુલી આખું આ એક થઈ મિલીજુલી સાથેનું આખું એક સ્કેમ થતું હોય એવું સ્પષ્ટપણે આમાં જોવા મળી રહ્યું છે.
થયા છે, બિલકુલ
તો હવે આમાં શું થઈ શકે છે?
જોવા મળે છે. અને બીજી વસ્તુ એક તમારા ધ્યાને લાવી છે મારે કે નિશ્ચલ જોશી દ્વારા એવું નથી કે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્ક હોય, સીએનડીજીએ ભૂતકાળમાં ઓડિટ રિપોર્ટ આપેલો છે કે વર્લ્ડ બેંક દ્વારા જે 80 કરોડનું ફંડ આપવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યને સ્માર્ટ ઇકો વિલેજ બનાવવા માટે થઈને, એની અંદર મોટા પાયે ગેરરીતિ કરવામાં આવી છે.
હા,
એમાં પણ વન અને પર્યાવરણ વિભાગમાંથી સચિવ હોય કે કોઈ પણ ત્યાંના અધિકારી હશે વિભાગના, એ લોકોએ જે આસોપાલવ કરીને કંપની હતી, આસોપાલવ કંપનીને બ્લેકલિસ્ટ કરવા માટેની ફાઇલ મુવમેન્ટ થઈ ગઈ હતી. ફાઇલ ઉપર એક સહી માટે બાકી હતું, છેલ્લે સુધી એને બ્લેકલિસ્ટ નથી કરવામાં આવતી એ કંપનીને. અને મારા ધ્યાને એ પણ વસ્તુ આવી છે કે કદાચ હમણાંના ટાઈમમાં પણ આસોપાલવ કંપની જેને બ્લેકલિસ્ટ કરવાની હતી એ કંપનીને ઇકોલોજી કમિશનમાંથી ચૂકવણા થાય છે.
એટલે કે આ ખરેખર ઇકોલોજી કમિશન એ ખરેખર ઇકોલોજી માટે કામ કરતું એવું નથી લાગતું, પરંતુ આ જે ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓ છે એ એને કમિશન આપવાનું કામ કરતું એવું લાગી રહ્યું છે.
ના, બિલકુલ નહીં.
કારણ કે આવા તો ઘણા બધા કે
હા, કમિશન, કારણ કે મેરેફોર્મને શું સ્વાર્થ હતો કે આજે મેરેફોર્મ કંપનીએ જે રીતે આ ઇસ્યુને ટેકલ કર્યો હશે, બરાબર છે.
હા
આજે મેરેફોર્મ કંપનીને આટલું બધું એને ખોટું કર્યું હતું ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કની અંદર, છતાં પણ મેરેફોર્મ કંપનીને ગુજરાત સરકારે લોથલની અંદર આખું મ્યુઝિયમ બનાવવાનો પ્રોજેક્ટ આપે છે, કન્સ્ટ્રક્શનનો, રીડેવલપ કરવાનો, ઓપરેશન મેન્ટેનન્સ પણ મેરેફોર્મ પ્રાઇવેટ લિમિટેડે જ કરવાનું છે. શું કામ એને વસ્તુ આપવામાં આવે છે?
હા, આપવામાં આવે છે. હા, એ બરાબર વાત.
મહેશ સિંહ દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી બીચ ડેવલપમેન્ટની અંદર હોય ગુજરાત ઇકોલોજી કમિશન દ્વારા, તો બીચ ડેવલપમેન્ટની અંદર કેટલા મોટા પાયે ગેરરીતિ થયેલી છે.
હમ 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 બરાબર છે,
એ જે ખરેખર એક થરલી તપાસનો વિષય છે કે સરકારે આમાં એક હાઈ એમ્પાવર કમિટી બનાવવી જોઈએ કે એની અંદર ખરેખર એવા તટસ્થ અધિકારીઓ હોવા જોઈએ કે હાઈકોર્ટના કોઈ રિટાયર્ડ જસ્ટિસ હોય કે એસઆઈટીની આની અંદર ફોર્મ્યુલેશન થવું જોઈએ અને થરલી એક એની ઇન્ક્વાયરી થવી જોઈએ કે આમાં કેટલું કેટલું ખોટું થયું છે.
થયું છે. અને ખાસ કરીને નિશ્ચલ જોશી સામે પણ બીજા ઘણા બધા આરોપો છે, તો સરકારે આની કોઈ તપાસ સમિતિ નીમવી જોઈએ કે નિશ્ચલ જોશીની ખરેખર એને ક્યાં ક્યાં કયા પ્રકારની ગેરરીતિઓ કરેલી છે, કઈ રીતની પ્રોપર્ટીઓ વસાવેલી છે, શું છે એની આર્થિક આવક કેટલી છે, એ બધી એની સામે તપાસ કરવી જોઈએ એવું માનો છો તમે?
હા, બિલકુલ કરવી જોઈએ 100%. એસીબી ફરિયાદ સરકારે પોતે ફરિયાદી બનીને કરવી જોઈએ અને બધી જ મિલકતની એમની ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, શું પ્રોપર્ટી છે, શું છે, શું નહીં. અને જો એની અંદર કઈ તથ્ય બહાર આવે ફોર the time Bing, તો એની અંદર એની પર ઇન્ક્વાયરી કરી અને પછી એફઆઈઆર પણ દાખલ થવી જ જોઈએ એની અંદર, કે હોદ્દા કરતા વધારે સંપત્તિનો કેસ બને છે.
હા, પગલા, હા બરાબર, હા તો પગલા ભરવા જોઈએ, વાત બરાબર છે.
બિલકુલ
તો તમે હેમલભાઈ ઘણી બધી સારી વિગતો આપી આ નિશ્ચલ જોશીનો આમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ છે એના માટેનું, બીજા ઘણા બધા ઇસ્યુ છે જ આની સાથે જોડાયેલા, પરંતુ નિશ્ચલ જોશી, હા, તો આ નિશ્ચલ જોશી આમાં મેઇન કલ્પિત દેખાઈ રહ્યા છે, એટલા માટે આજે આ મુદ્દો ઊભો કરવો પડ્યો છે.
બિલકુલ બિલકુલ છે ઘણા બધા છે. બિલકુલ
અને એટલા માટે હેમલભાઈ તમે અમને સહકાર આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર અને અમારા દર્શકોને સાચી વિગતો આપી.
બિલકુલ
અને તમે આજે પણ સરકાર સામે નિશ્ચલ જોશી હોય કે કોઈ પણ અધિકારી હોય કે મહેશ સિંહ હોય કે ગવર્મેન્ટના રાજકીય નેતાઓ પણ હોય, હા, તો એની સામે તમે લડી રહ્યા છો એ બદલ ખરેખર તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
બિલકુલ અન્ય અધિકારી પણ.
આટલી હિંમતથી લડવું એ, હા, આટલી હિંમતથી લડવું એ કોઈ અધિકારી આજ સુધી મેં નથી જોયા.
Thank you very much.
એક ગોવિંદ પટેલ હતા, જીએ પટેલ તરીકે જે ઓળખાતા હતા, ફોરેસ્ટ અધિકારી, કે જે એક આ જ રીતે તમારી જેમ જ રાજકીય નેતાઓ સામે લડ્યા હતા.
બરાબર બરાબર બિલકુલ
તે એ વખતના જે મુખ્યમંત્રી હતા એની પહેલા એ વન મંત્રી હતા, તો વન મંત્રીના કૌભાંડો એને જાહેર કર્યા હતા, એની સામે લડ્યા હતા, એને લોકાયુક્તે એને સજા પણ કરી હતી. એ ફાઇલ આજે પણ ચીફ મિનિસ્ટરની ઓફિસમાં પડી છે, આજે પણ એનો અંગેનો કોઈ નિર્ણય નથી લેવાયો.
બરાબર પડી છે.
તો આ લડે છે.
પણ દિલીપભાઈ, આમાં કેવું છે કે પ્રજાએ જાગવાની જરૂર છે, પ્રજાએ પણ વિરોધ કરવાનો. તમે હું આપણે પ્રયત્ન કરીએ છીએ, પ્રજાના ધ્યાને વસ્તુ આવે છે, પ્રજાએ સરકાર પાસે ખુલાસો માંગવાનો કે અધિકારી સામે આટલું બધું છે, આટલા બધા પુરાવા છે, સજ્જડ પુરાવા છે, છતાં કાયદેસરની કાર્યવાહી કેમ નથી થતી? અધિકારી ઉપર કયા મંત્રી આમાં સંડોવાયેલા છે?
હા, એ બધી હા, એ સંડોવાયેલા છે,
આની ઉપર અધિકારી સિવાય કયા મંત્રી સંડોવાયેલા છે એની પણ સામે તમે કાયદેસરની કાર્યવાહી કરો.
કરવી જોઈએ. બરાબર, વાત સાચી છે. તો તમારો ખૂબ ખૂબ આભાર હેમલભાઈ.
Thank you very much.
અને હા, અને તમે આ જે વિગતો તમે અમારા દર્શકોને બતાવી એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Okay, thank you.
તો આ હતા હેમલભાઈ કે જે આજે પણ સરકાર સામે લડી રહ્યા છે અને ચોક્કસ પ્રકારના અધિકારીઓ કઈ રીતે આ પ્રજાના પૈસા બગાડી રહ્યા છે, ખરાબ કરી રહ્યા છે, વેડફી રહ્યા છે અને એમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એટલા માટે ચિલ્ડ્રન ન્યુટ્રીશન પાર્કમાં ભ્રષ્ટાચારમાં જવાબદાર કોણ છે એ સૌથી મોટો સરકારને પ્રશ્ન છે. જે પણ જવાબદાર હોય એની સામે પગલાં ભરવા જોઈએ અને પગલાં ભરીને પ્રજાના પૈસા જે કંઈ વેડફાયા છે એ રિકવર પણ કરવા જોઈએ, એવી માગણી પણ ચારે બાજુ થઈ રહી છે. અને એટલા માટે તાત્કાલિક ધોરણે આમાં જો પગલાં ભરવામાં આવે તો પ્રજાના ઘણા બધા પૈસા બચી શકે એમ છે અને જે જવાબદાર અધિકારીઓ છે એને સજા પણ થઈ શકે એમ છે. બસ આજે તો આટલું જ. સત્યડેમાં આવી ઘણી બધી વિગતો આપણે આપતા રહીશું રોજે રોજ, અને જે લોકોના હિત માટેની બાબતો હોય, પ્રજાના પૈસા કઈ રીતે વેડફાઈ રહ્યા છે એની બાબતો હોય, લોક વિરોધી નિર્ણયો લેવાતા હોય એની બાબતો હોય, કે પ્રજાને પીડાતા પ્રશ્નો હોય, એવી બધી બાબતો આપણે સત્યડેમાં હંમેશા માટે સત્ય સાથે રજૂ કરીએ છીએ, પુરાવા સાથે રજૂ કરીએ છીએ અને એની સાથે જે નિષ્ણાંતો જોડાયેલા હોય નિષ્ણાંતો સાથે પણ આપણે વાત કરીએ છીએ. તો તમારા ધ્યાનમાં પણ આવા કોઈ ઇસ્યુ આવતા હોય તો અમને બેશક તમે જણાવી શકો છો, નીચે કોમેન્ટ કરી શકો છો અને આ વિડીયોને બને એટલો તમે ફોરવર્ડ કરજો, જેથી કરીને લોકો જોઈ શકે કે કઈ પ્રકારનું સરકારી અધિકારીઓ કેવા પ્રકારનો ગેરવહીવટ પોતાના નાણાંનો કરી રહ્યા છે, પ્રજાના નાણાંનો કરી રહ્યા છે, એ પણ એ જોઈ શકે. બસ, નમસ્તે. આજે.